તમને કોઈ પૂછે કે ગાયની કિંમત શું હોઈ શકે, તો કદાચ જવાબ હોય બે લાખ, દસ લાખ કે વધીને વીસથી પચીસ લાખ. પરંતુ હું તમને આજે જે વાત કરવા જઈ રહી છું તે ગાયની કિંમત જાણીને ભર શિયાળે ઠંડીમાં તમને ગરમી ચડી જશે, કારણ કે એક થારની કિંમત ચૌદથી વીસ લાખની વચ્ચે ગણીએ તો આ ગાયની કિંમતમાં બસો પાંત્રીસ થાર આવી જાય અને એક તોલા સોનાની કિંમત પંચોતેરથી પંચ્યાસી હજાર ગણીએ તો આ ગાયની કિંમતમાં પાંચ હજાર તોલા સોનું આવી જાય. એક વીઘા જમીનની કિંમત નવથી અગિયાર લાખ ગણીએ તો ગાયની કિંમતમાં ચારસો વીઘા પાડાના કાંધ જેવી જમીન આવી જાય. એટલું જ નહીં, અને એક કરોડનો એક બંગલો ગણો તો આ ગાયની કિંમતમાં ચાળીસ આલિશાન મહેલ જેવા બંગલા બની જાય. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને વિગતે વાત કરીએ તો બે દિવસ પહેલા બ્રાઝિલમાં યોજાયેલા પશુ મેળામાં ભારતીય જાતિની ગાય ચાળીસ કરોડ રૂપિયામાં વેચાઈ હતી. આ અત્યાર સુધીની સૌથી મોંઘી ગાય છે અને તેણે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મેળવ્યું છે. આ બોલી બ્રાઝિલમાં લાગી હતી, જ્યાં એક ગ્રાહકે viatina ઓગણીસ નામની ગાય માટે આટલી બધી ઊંચી બોલી લગાવી હતી. કરોડોમાં વેચાયેલા આ ગાયની વિશેષતાની વાત કરીએ તો ગાયનું વજન અગિયારસો એક કિલો હોવાનું જાણવા મળે છે, જે આ જાતિની અન્ય ગાયોની સરખામણીમાં લગભગ બમણું છે. nelore જાતિની આ ગાય ભારતના આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં જોવા મળે છે. આ ગાય તેની શારીરિક સુંદરતા માટે પણ જાણીતી છે. એટલું જ નહીં, આ ગાયે મિસ સાઉથ અમેરિકાનો ખિતાબ પણ જીત્યો હતો અને એટલે જ આ ગાયને આખી દુનિયામાં ઓળખ મળી છે. આ ઉપરાંત વાત કરીએ તો લોકો આ ગાયના બચ્ચાને વિશ્વના ઘણા દેશોમાં લઈ ગયા છે, જેથી સારી જાતિની ગાયો મળી શકે. આ કારણે જ જ્યારે આ ગાય માટે બોલી લગાવવામાં આવી ત્યારે ખરીદનારે ચાળીસ કરોડ રૂપિયા સુધીની ઊંચી કિંમત ચૂકવવાનું નક્કી કર્યું. સાથે જ વાત કરીએ તો nelore ગાયની જાતિને ongole જાતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે વાત કરીએ આ ગાયની ખાસિયતની, તો તે અત્યંત મુશ્કેલ અને ગરમ પરિસ્થિતિમાં પણ જીવી શકે છે. સામાન્ય રીતે અત્યંત ગરમ હવામાનમાં ગાયનું દૂધ ઉત્પાદન ઘટે છે, પરંતુ આ ગાયની દૂધ આપવાની ક્ષમતા પર કોઈ અસર નથી થતી. આ ઉપરાંત nelore જાતિની ગાયોની રોગ પ્રતિકારક શક્તિ પણ ઉત્તમ છે. કરોડોની આ ગાય રોગો સામે લડવામાં પણ સક્ષમ છે. આ જ કારણ છે કે તેની લોકપ્રિયતા સમગ્ર વિશ્વમાં ખૂબ ઊંચી છે. હવે જાણીએ આ ગાયની વધતી માંગ પાછળનું કારણ.
તો આ ગાયો ખૂબ જ ઓછી કાળજી સાથે મુશ્કેલ વિસ્તારોમાં પણ ટકી શકે છે. સફેદ રૂવાટી અને ખભા પર ઊંચા ખૂંદ ધરાવતી આ ગાયોમાં ઊંટની જેમ લાંબા સમય સુધી ખોરાક અને પાણીનો સંગ્રહ કરવાની વિશેષ ક્ષમતા છે. આ ગાય માટે રણ અને ગરમ વિસ્તારમાં રહેવું સરળ છે. ક્યારેક થોડા ખોરાકના અભાવે પ્રાણીઓ માટે જીવવું મુશ્કેલ બની જતું હોય છે, પરંતુ આવી સ્થિતિમાં આ ગાયો એક સારો વિકલ્પ છે. આ ગાય ચરબીનો સંગ્રહ કરે છે, જેથી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ તેમના સ્વાસ્થ્ય પર વિશેષ અસર નથી થતી. હવે વાત કરીએ ગાયના ઇતિહાસ અને ઉછેર વિશે. nelore જાતિની આ ગાયોની રોગ પ્રતિકારક શક્તિ એટલી છે, તેમને ઓછામાં ઓછી તબીબી સંભાળની પણ જરૂર પડે છે. સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે દેશમાં સાહીવાલ, nelore, પેંગડુર અને બદ્રી ગાય સહિત ઘણી બધી ગાયોની જાતિઓ છે, જેની ભારત સહિત વિશ્વભરના દેશોમાં ખૂબ માંગ છે. બ્રાઝિલમાં પણ nelore જાતિની ગાયો મોટા પાયે ઉછેરવામાં આવે છે. અઢારસોથી બ્રાઝિલમાં આનું પાલન કરવામાં આવે છે. તો અમારી આ વાત તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને હા, એવા લોકો સુધી આ વાત પહોંચાડજો કે જેને ખબર નથી કે આપણી ગાય માતા શું છે. તો અત્યારે મને રજા આપશો, ફરી આવી જ કંઈક વાતો કરતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.